અરે આમ તો ગાવા બેહી તો રાયતું ટૂંકી પડે, પણ મેં કીધું એમ સમયને હાચવી લ્યો ને, એટલે સમય તમને હાચવી લે. સમયને હાચવી લેજો, સમય તમને હાચવી લે. અને ત્યારે આ યોગેશભાઈ કીધું તમે બે ભાઈ આયોજન કરી લો, એટલે મેં રાજભાન બે કીધું ભાઈ કે તમે, મેં કીધું તમે પેલા બે સિનિયર છો મારાથી, આમાં એવું ન હોય કે હું બે પો પાડી દઉં કે ઈ બે પો પાડી દે. આ એ તો પ્રેમથી હારે રહ્યો ને એની જ મજા છે યાર. ત્યારે ભગવાન છેલ્લી કડીમાં પછી રાજભાને સાંભળવા છે, ત્યારે એવો ડાયો અને ગરવીલો ચારણ છે ફોર વ્હીલો ભાઈ. હા, એટલે આમ તો અમે બે, તમને કદાચ ખબર હોય ન ખબર હોય તો કહું, 13 વર્ષથી બે હારે આમના એક સ્ટેજ ઉપર છીએ, બરાબર ને rajbha? 13 વર્ષ થઈ ગયા. ટ્રેક્ટરની ટોલીમાં સ્ટેજ થતા ને ત્યારથી ભેળા સી બે. હજી ક્યાંય તિરાડ પડી નથી. ઘણા મથે છે, મને ફોન કરીને એમ કે અમારે એકચ્યુઅલી રાજભાને બુક કરવાના હતા ને તમને કર્યા. મેં કીધું રાજભાઈ મારો ભાઈ છે, એટલું મને સારું લગાડોમાં તમે તમારે, એમાંય કાંઈ વાંધો નથી. રાજભાને ફોન કરીને એમ કે અમારે દેવાયતભાઈનું નક્કી હતું ને તમારું કર્યું. એ કે દેવાયતભાઈ ભાઈ છે, તમે તમારો વાંધો નહીં કરી લેજો થાય તો. એટલે ઘણાય મથે છે, તિરાડ હોય ને તો એમાં કોષ ભરાવી દેવી. પણ હું દ્વારકાવાળા રાજભાઈ પ્રાર્થના કરું કે આ પ્રેમ કાયમ રાખે, કારણ કે આયા તો કેટલાય વિયા ગયા, મારું ને તમારું શું ગજું છે યાર. કહે મુફલિસ ખો ગયે કિતને તવંગર હો ગયે, યહાં મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે. કંઈક ખેલા ખપી ગયા આયા વિધ વિધ પહેરીને વે, પણ ભજ્યા વીણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરે. મુછું મરડતા મઈ પતિ જેના ગજા હતા ગંભીર, એ સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. એક દી વયું જવાનું છે, ફાઇનલ છે. તો જેટલું જીવતર એભલભાઈ મળ્યું છે યાર, પ્રેમ ન કરી લે દુનિયાને, શું કામ હાથે કરીને વળ ખાવા પડે કાંઈ કારણ વગરના. એટલા માટે ભગવાનને પ્રાર્થના કરા. તવ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ કામ કી રંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રઈ લાલ લાલ ચંદન કી કૌરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકટી વરસાજે ભ્રુકટી વરસાજે. મુંડન કી કંઠમાલ વિહસત રાજાઈ કુશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. ભાઈ ભાઈ ભાઈ, હા જળુ ડાયરો. હા એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ. એ વાગી દીઘડિયા રે ધામ મારે. એ ધન ધન મોગલ ધોળા ધામને રે. આઈ આપો સો પરચા તો મામને રે, આઈ આપો પરચા તો મામને રે. ધન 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 એ દાન ધન શક્તિ ધોળા ધામને રે. એ ધન ધન મઢડા વાળી માતને રે. એ હા ડાયરો, હા હા જળુ પરિવાર, હા. એ આયુ ખાતે ધરને ઉજાળિયા રે. એ આયુ ખાતે ધરને ઉજાળિયા રે. લીડા વિના લશ્કર પાછા વાળિયા રે, લીડા વિના લશ્કર પાછા વાળિયા રે. ધન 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 ધન. પણ આ માં ભેળી હોય તો ઉમેશ મને યાદ આવે, એ મુખે મોગલ નું નામ, મુખે એ મુખે મોગલ નું નામ, જાય આવે મોગલ માં, વારે આવે મોગલ, વારે આવે માં. એ આવી એ આવી એ આવી એ આવી એ આવી દુનિયામાં ડંકો વગાડે હોનલમાં, વારે આવે મોગલ, વારે આવે માં. અને હું કાયમ કહું છું આ છેલ્લી અબલભાઈ કે માં મોર હાલે ને બે ડગલા એટલે દુનિયામાં ડંકા જ વાગ્યો. કારણ કે જાહલને લેવા જેદી નવઘણ નીકળ્યો ને, ચોરીએ ચડી હતી જાહલ અને જવતરના જવતર હોમતા હોમતા એને કીધું કે બેન કેતો જુનાણાની ગાદી આપી દઉં અને ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને તો જાહલ આ જુનાણું કોઈ દી તમારા ઋણમાંથી મુક્ત નહીં થાય હો. તેદી જાહલે કીધું તું લેવાનું ન હોય ને જુનાણાના મોહ હોત ને તો 12,000 આયરો તરવારની મૂઠ માથે હાથ નાખીને ઊભા ન થયા હોત. અમારે કાંઈ લેવું નથી, અમારી ફરજમાં આવતું હતું કે અમારે નવઘણના રખોપા કરવાના. સમય આવે ને તેદી હું માગી લઈશ. અને તેદી સિંધમાં જાહલને રોકી અને નવઘણ નીકળ્યો. તેદી માં ભેળી હાલી છે, ભાલાની અણી ઉપર ચકલી બહી બની અને વરુડી બેહી ગઈ. એટલા માટે કીધું માં હાલે તો શું થાય? એ આવી દુનિયામાં ડંકો વગાડે મોગલમાં, વારે આવે મોગલ, વારે આવે માં. એ કાને મધરાતે મોરલી વગાડી રે હો રાજ, કાને મધરાતે મોરલી વગાડી રે હો રાજ. એ હુતી એ હુતી એ હુતી રાધાની દરમાં જાગી રે હો રાજ. એ જાગીને ભાગી તો માધવને મળવા, માધવને મળવા, ગોવિંદને ગોતવા. ત્યાં તો એ ત્યાં તો એ ત્યાં તો ઓગલી રાતી અંધારી રે હો રાજ, ત્યાં તો ઓગલી રાતી અંધારી રે હો રાજ. એ મારા કાનુડાએ કામણ કીધા રે હો રાજ, મારા કાનાએ કામણ કીધા રે હો રાજ. એ મારા એ મારા એ મારા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ મારા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ જાય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર. જાય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર.